ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી નગરમાં ગતરોજ રાત્રિ દરમિયાન વીજ પુરવઠો ખોરવાતા રાજપારડીની કેટલીક સોસાયટીના રહીશો રાજપારડી સ્થિત ડીજીવીસીએલની ઓફિસે પહોંચી હલ્લાબોલ કર્યો હતો અને જણાવ્યું હતું કે નગરમાં વારંવાર વીજ પુરવઠો ખોરવાઈ જતો હોય છે, જેનું સમારકામ યોગ્ય સમયે કરવામાં આવતું નથી. વધુમાં ડીજીવીસીએલના કેટલાક હેલ્પરો નશામાં રહે છે એવા ચોંકાવનારા આક્ષેપ કર્યા હતા અને વારંવાર કોલ કરવા છતાં ફોન ઉઠાવતા નથી તેમજ કોઈ જવાબદાર વ્યક્તિ હોતા નથી એવા પણ આક્ષેપ ગ્રામજનોએ કર્યા હતા. અને વધુમાં જણાવ્યું હતું કે ડીજીવીસીએલ રાજપારડી ઓફિસના એન્જિનિયરની બદલી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. હવે જોવું રહ્યું કે નગરજનોના હલ્લાબોલ પછી ડીજીવીસીએલ રાજપારડી આ બાબતે કોઈ યોગ્ય સમારકામ કરે છે કે પછી ગ્રામજનોને ભર ઉનાળે ગરમીમાં શેકાવાનો વારો આવશે તે સમય બતાવશે.
મારું નામ રાહુલભાઈ ભરતભાઈ શાહ છે. હું રાજપારડી ગામમાં વર્ષોથી રહું છું અને છેલ્લા પાંચ વર્ષથી અમારા રાજપારડી ગામમાં જે જીઈબી છે એનું તંત્ર એકદમ હલકું અને કોઈ કાર્ય સંપૂર્ણ રીતે થતું નથી. વારંવાર ને રાત્રે જ લાઇટો જાય અને જ્યારે પણ અમે જીઈબીમાં ફોન કરીએ તો ફોન ઉચકતા નથી, એટલે અમારે અહીં આવવું પડે તેવું કે કંઈ કોઈ જવાબદાર વ્યક્તિ છે નહીં અને કાયમ માટે ફોલ્ટ એમને મળતો નથી. અને એની માટે ને અમારી ગામના જે જીઈબીના જે હેલ્પરો છે એ એક પણ હેલ્પર ચાલે એવો નથી, કારણ કે બધા ડ્રિંક અને નશાની મેં રહે છે, એમનાથી થાંભલા પર ચડવાની ક્ષમતા નથી. અને અમારા ગામના જે પંચાયતના જે હેલ્પરો છે તે જ આ પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરે છે. આજે દસ વાગ્યાની અમારા ગામમાં લાઇટો ગઈ છે, રાત્રે દોઢ વાગ્યો પણ હજુ પણ લાઇટો આવી નથી. અને એક પાઠક સાહેબ છે, એની અમારા ગ્રામજનોની એવી ઈચ્છા છે કે એમની બદલી એમની બદલી થવી જોઈએ, એમની બદલી કરાવો, બસ આ જ અમારી માંગ છે.
એમની બદલી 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 કરાવો ને કોઈ જવાબદાર વ્યક્તિ સારો હોય એની અહીંયા નિમણૂક કરો.
નિમણૂક થાય ગાડી.